મોટા વરાછા ખાતે આવેલા હેતવી હાઇટ્સ નામે પ્રોજેક્ટ કરી તેના પર લોન લીધા બાદ ફ્લેટો વેચી કાઢી બેંક લોન ન ભરાઈ હોય, જેને લઈને બેંક દ્વારા ફ્લેટો સીલ કરી દેવાતા ફ્લેટ હોલ્ડરોને હાલ રોડ પર આવવાનો વારો આવ્યો છે. ત્યારે બિલ્ડરો સામે ફરિયાદ દાખલ કરી ન્યાય અપાવવાની માંગ સાથે અસરગ્રસ્ત ફ્લેટ હોલ્ડરો દ્વારા સુરત પોલીસ કમિશનર કચેરીએ પહોંચી રજૂઆત કરવામાં આવી હતી. સુરત પોલીસ કમિશનર કચેરીએ મોટા વરાછા ખાતે આવેલા હેતવી હાઇટ્સમાં રહેતા લોકો પહોંચ્યા હતા અને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી કે તેઓને હેતવી હાઇટ્સનું બાંધકામ કરનાર બિલ્ડરો, જેમાં દિનેશ ગોંડલિયા, જાદવ ભીખાડિયા, દિનેશ અમરેલિયા, બિપિન કંથેરિયા, જયેશ સાગર, હરિ ગોલવિયા અને Religare housing development finance corporation લિમિટેડના સંચાલકો વિરુદ્ધ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જણાવ્યું હતું કે બિલ્ડરો દ્વારા પ્રોજેક્ટ લોન લઈ પ્રોજેક્ટ તૈયાર કર્યા બાદ બેંકમાં લોનના રૂપિયા ન ભરી ફ્લેટો વેચી કાઢી રૂપિયા લઈ લીધા હતા અને બેંક દ્વારા ફ્લેટો હાલમાં સીલ કરી દેવામાં આવ્યો હોય, જેથી લાખો રૂપિયા આપ્યા બાદ ઘર વગરના થયેલા ફ્લેટ હોલ્ડરો દ્વારા અમરોલી પોલીસ મથકે જઈ ફરિયાદ કરવાની તજવીજ કરતા જ અમરોલી પોલીસ દ્વારા કોઈ સંતોષકારક જવાબ ન અપાતા આખરે સુરત પોલીસ કમિશનરશ્રીને આવેદનપત્ર આપી ન્યાય આપવાની માંગ કરી છે.
વિશેષ જગદીશભાઈ ખેની.
કઈ જગ્યાથી આવો છો?
અમે હેતવી હાઇટ્સમાંથી આવીએ છીએ, મોટા વરાછા.
એટલે શું પ્રોબ્લેમ હતો ત્યાં?
હવે અમારે પ્રોબ્લેમ એવો હતો કે અમારે બિલ્ડર વિરુદ્ધ ગુનો દાખલ કરાવવો છે, એફઆઈઆર ફડાવવી છે. તો એની માટે અમે ત્રીસ તારીખ સાતમા મહિનામાં અરજી કરી હતી પોલીસ પોલીસમાં, આપણે અમરોલી પોલીસમાં. તો એ લોકોએ એવું કીધું હતું કે બે દિવસમાં તમારી એફઆઈઆર દર્જ થઈ જાય, ગુનો દાખલ થઈ જાય, પણ એનો કોઈ રિસ્પોન્સ અત્યારે હાલ આવ્યો નથી. એટલે અમે અત્યારે કમિશનર પાસે આવ્યા છીએ, પણ કમિશનર હાલ અત્યારે અહીંયા છે નહીં.
તમે શાના માટે અરજી દાખલ કરી?
અમે બિલ્ડરને અમે લોકોને બિલ્ડરે પ્રોજેક્ટ લોન લીધી હતી. હવે પ્રોજેક્ટ લોન લીધી હતી એના કારણે અમારે હેતવી હાઇટ્સમાં બેતાલીસ ફ્લેટ હોલ્ડરો અત્યારે રોડ ઉપર છે, જે બેંક સીલ મારી ગઈ છે. બિલ્ડરની પ્રોજેક્ટ લોન હાલ ભરવાની બાકી છે. અમારા કોઈ ફ્લેટ હોલ્ડરનો કોઈ બોજો નથી કે કોઈ ગુનો નથી.
ફ્લેટ હોલ્ડરે લોન ભરેલી હતી?
ફ્લેટ હોલ્ડરોએ બધાએ તમામ હપ્તા અત્યાર સુધીના ચૂકવ્યા કરેલા છે અને પૈસા બી બિલ્ડરને તમામ આપેલા છે
દસ્તાવેજ કમ્પ્લીટ છે?
ચાલુ જ છે.
અને હપ્તા અત્યારે ચાલુ છે, સીલ મરાણા છે તેમ છતાં
કેટલા ફ્લેટને સીલ મારેલી છે?
બેતાલીસ ફ્લેટને અત્યારે સીલ મારેલા છે.
આમાં ભૂલ કોની છે, બિલ્ડરની છે કે તમારી છે?
આમાં ભૂલ બિલ્ડરની છે, તમામ ભૂલ બિલ્ડરની છે.
બિલ્ડરની.
દિનેશભાઈ ગોંડલિયા, બિપિન કથિરિયા, જૈન સગર,
અત્યારે તમારી
ડીજે અમરેલી, ડીજે
જાદુભાઈ ભીકડિયા.
અત્યારે તમારી માંગ શું છે કમિશનર પાસે?
અમરેલિયા.
અમારી માંગ એવી છે કે અમારો તુરંત ગુનો દાખલ કરવામાં આવે અને અમને લોકોને બિલ્ડર હાજર કરવામાં આવે અને એમની સાથે જે કાંઈ થાય તે હા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
હાલ તો બિલ્ડર દ્વારા બેંકમાંથી પ્રોજેક્ટ લોન લીધા બાદ ફ્લેટો વેચી કાઢી ફ્લેટ હોલ્ડરો પાસેથી પણ રૂપિયા પડાવે હોય અને હવે ફ્લેટો બેંક દ્વારા સીલ કરાતા ફ્લેટ હોલ્ડર રોડ પર આવી જવા પામે છે. જો ન્યાય મળશે કે કેમ તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.